નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. નડતરરૂપ બિલ્ડિંગો મામલે સુરત ક્રેડાઈની કલેક્ટરને રજૂઆત કરાઈ. એરપોર્ટ ઓથોરિટીની સૂચના બાદ કાર્યવાહી કરવામાં આવશે. ઝીંગા તળાવ દૂર કરવાની કાર્યવાહી શરૂ છે. અમદાવાદમાં થયેલી પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ સુરતમાં વર્ષોથી ચાલતા એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગો ફરી એકવાર શહેરમાં ચર્ચાનો વિષય બની છે. એરપોર્ટ આસપાસના વિસ્તારમાં નિયમ મુજબ જે ઊંચાઈ હોવી જોઈએ તેના કરતાં પણ વધારે ઊંચાઈની ઇમારતો હોવાનું જણાઈ આવ્યું છે, ત્યારે એરપોર્ટ ઓથોરિટી ઝડપથી આ દિશામાં કોઈ નિર્ણય લેશે તેવી આશા બંધાઈ છે. તો બીજી તરફ સુરત ક્રેડાઈ દ્વારા આ મામલે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. અમદાવાદમાં થયેલી ઘટના બાદ હવે સુરતના લોકોના પણ જીવ તાળવે ચોંટી ગયા છે. માત્ર ઇમારતમાં રહેતા લોકો જ નહીં, પરંતુ જે ફ્લાઇટમાં મુસાફરી કરી રહ્યા છે તેમના માટે પણ આ એક મોટો ચિંતાનો વિષય છે. નડતરરૂપ બિલ્ડિંગોને દૂર કરવામાં આવે તો સુરતમાં આવતી ફ્લાઇટ કોઈપણ મુશ્કેલી વગર સરળતાથી લેન્ડિંગ થઈ શકશે. આ બાબતને લઈને કલેક્ટર પણ પોતાની ગંભીરતા હાલ દાખવી છે. નડતરરૂપ બિલ્ડિંગો કઈ કઈ છે તે અંગે માહિતી એરપોર્ટ ઓથોરિટી જ આપી શકે છે. તેમની સૂચના બાદ જ જે જે બિલ્ડિંગો નડતરરૂપ જણાશે તેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એરપોર્ટ ઓથોરિટી કલેક્ટરને જાણ કરશે કઈ કઈ બિલ્ડિંગો કેટલોક ભાગ ઉતારી લેવો જોઈએ છે અને ત્યારબાદ કલેક્ટર કોર્પોરેશન પાસે મેનપાવર અને મશીનરી પાવર માંગી નડતર દૂર કરવાની કાર્યવાહી કરશે. સુરતના ક્રેડાઈના સભ્ય શિવલાલ પોંકિયાએ જણાવ્યું હતું કે આજે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે બિલ્ડરો દ્વારા કોઈપણ પ્રકારની ભૂલ કરવામાં આવી નથી. તેમણે જે લોકેશન આપ્યા હતા તે જ લોકેશન પર તેમણે ઇમારતો બનાવી છે. ડીજીસીએને અમે તમામ પ્રકારના ડોક્યુમેન્ટ આપ્યા હતા. હિયરિંગ દરમિયાન પણ ડીજીસીએ આ બાબતથી માહિતગાર છે. અમે કલેક્ટરને કહ્યું છે કે કેટલાક ટેકનિકલ મુદ્દાઓ છે તે જો દૂર થાય તો નડતરરૂપ બિલ્ડિંગનો જે મુદ્દો છે તે દૂર થઈ જાય એમ છે. કલેક્ટરે અમારી રજૂઆત ખૂબ જ ધ્યાનથી સાંભળી છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આનો કોઈ સારો ઉકેલ આવશે. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ જણાવ્યું કે અત્યારે જે નડતરરૂપ બિલ્ડિંગો છે તે પૈકીની મોટાભાગની બિલ્ડિંગોનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે, તેથી તેના અંગે કોઈ ટિપ્પણી કરવી યોગ્ય નથી. અન્ય જે બિલ્ડિંગો છે તે અંગે પણ એરપોર્ટ ઓથોરિટી દ્વારા અમને સૂચના આપવામાં આવશે, તે મુજબ અમે કામ કરીશું. એરપોર્ટ ઓથોરિટી નિયમ મુજબ જે બિલ્ડિંગ નડતરરૂપ હશે તે બિલ્ડિંગ ઉપર કાર્યવાહી કરવામાં આવશે. જે ઝીંગા તળાવો ગેરકાયદેસર છે ત્યાં પણ અમે ખૂબ મોટા પ્રમાણમાં તેને તોડી પાડીને જમીન ખુલ્લી કરાવી દીધી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.